નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં ને? જો આ તમારી સામે શાકભાજી રાખ્યું છે, તમારે કહેવાનું છે શાકભાજીનું નામ. આને શું કહેવાય? શું કહેવાય? ભીંડો કહેવાય આને. આને તુરિયા કહેવાય. શું કહેવાય? આને શું કહેવાય? કાકડી નથી, આ શું છે? આ છે ગલકા. આને શું કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય? ટિંડોળા કહેવાય. શું કહેવાય? આ શેનું પાંદ છે? પાંદ છે, આપણે ખાઈએ ઈ. અને આને કેનું પાન કહેવાય? નાગરવેલનું પાન કહેવાય. શું કહેવાય? આપણે મસાલાવાળું પાન ખાઈએ ને, બધા મસાલાવાળું પાન ખાતા હોય ને, એ આ પાંદ છે. આને શું કહેવાય? શું કહેવાય? સરસ, વેરી ગુડ. આને શું કહેવાય? કંટોલા કહેવાય. શું કહેવાય? અને આનો આ જે કાચું હોય ને ત્યારે એનો કલર ગ્રીન કલર હોય. કેવો હોય? અને પાકે પછી કેવો કલર થાય એનો? પીળો કલર થાય. કેવો થાય? પછી આ કાચું ટીંડોળું હોય ને એને આપણે અંદર કરીએ તો અંદરથી લીલું નીકળે. આ પાકેલ જે હોય એની અંદરથી કેવા બી નીકળે? પાકેલમાંથી કેવા બી નીકળે? આ બી કેવા છે? લાલ કલર કહેવાય. કેવા કલર કહેવાય? આ જે પીળા હોય ને પાકી જાય ને પછી અંદરથી લાલ થઈ જાય. જો આ બધા લાલ થઈ ગયા ને, આ છે એ પાકેલા છે અને આ છે એ કાચા છે. કેવા છે? તો આપણે લીલા લીલા શાકભાજી હોય એનો કલર કેવો હોય? લીલા શાકભાજીનો કલર કેવો હોય? લગભગ બધા કલર ગ્રીન જ હોય. કેવા હોય? આને શું કહેવાય? આ ચીભડું છે. શું છે? એની અંદરથી બી હોય ને ઝાઝા બધા હોય ને કે ન હોય? આનો કલર કેવો છે? મેં હમણાં શું કીધું? બધા શાકભાજીનો કલર લીલો જ હોય. કેવો હોય? આનો કલર કેવો છે? આનો કલર કેવો છે? આનો કલર કેવો છે? આનો કલર કેવો છે? અને આ કેવું લાગે? ખરબચડું લાગે કે લીસું લાગે? આ લીસું કહેવાય?
આ લીસું કહેવાય, આને ખડબસડું કહેવાય. શું કહેવાય? આ લીસું કહેવાય કે ખડબસડું કહેવાય? ખડબસડું કહેવાય. આ લીસું કહેવાય, ખડબસડું કહેવાય? લીસું. દાખલા તરીકે આપણે હાથ ફેરવતા આપણને લાગવું જોઈએ નહીં, એમને લીસું કહેવાય. હાથ ફેરવો જોઈએ બધા. હાલો, આમને ભાઈ હાથ ફેરવો જોઈએ. આ કેવું લાગે છે? લાગે છે ખડબસડું? ચાલો, હવે જગ્યા ઉપર વયા જાઓ બધા. હાલો, એટલે અમુક શાકભાજી હોય ને એ લીસા હોય, અમુક શાકભાજી હોય એ ખડબસડા લાગે. કેવા લાગે?